ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા pravin ram હોડી લઈને કેશોદના અંડરબ્રિજ પર પહોંચ્યા અને તેમણે હોડી સાથે વિરોધ પ્રદર્શન કરવાની શરૂઆત કરી અને પોલીસને આ વાત ના ગમી, તેમની સાથે ઘર્ષણ કર્યો, તેમની અટકાયત કરીને હવે વાત તો ફરિયાદ સુધી પહોંચી છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે ગુજરાતના ડીજીપી વિકાસ સહાયથી પણ સવાલો કર્યા છે. સાથે જ ધારાસભ્ય chaitar vasavaએ જેલવાસ ભોગવ્યો ત્યારબાદ હવે pravin ram સામે જે ફરિયાદ થઈ છે તેને લઈને તેઓ બરોબરના રોષે ભરાયા છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે જૂનાગઢના કેશોદમાં અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાની સમસ્યાના કારણે aam admi party દ્વારા પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં આપ નેતા pravin ram દ્વારા રચનાત્મક વિરોધ હોડી દ્વારા કરવામાં આવ્યો, જેને લઈને પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું. આ ઘટનાના સંદર્ભમાં સાંજ સુધીમાં આપ નેતા pravin ram સામે ગુનો પણ નોંધાયો હોવાની વિગત સામે આવીને આના જ કારણે હવે આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi બરોબરના રોષે ભરાયા છે. જે રીતે pravin ram સામે ગુનો નોંધવામાં આવ્યો છે તેને લઈને તેમણે કેટલાક સવાલો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે pravin ram થોડાક સમય પહેલા ઘેડ પંથકમાં ખેડૂતોની સમસ્યા લઈને આ યાત્રા લઈને નીકળ્યા હતા, તેના કારણે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું છે અને તેને કેવી રીતે દબાવી શકાય તે માટેના એનકેન પ્રકારના પ્રયત્નો ભાજપ કરી રહી છે. તેમણે આટલેથી ન અટકતા કહ્યું કે દિલ્હીથી કેન્દ્રીય નેતાઓનો ઠપકો ભાજપને મળ્યો છે, તેના કારણે હવે પોલીસને આગળ રાખીને pravin ram સામે ખોટા ગુનાઓ નોંધવામાં આવી રહ્યા છે. તેમણે ચૈતર વસાવાના જેલવાસનો પણ ઉલ્લેખ કર્યો અને કહ્યું કે 81 દિવસ સુધી ધારાસભ્ય ચૈતર વસાવાને જેલવાસ રાખવામાં આવ્યા, ત્યારબાદ હવે આમ આદમી પાર્ટીના નેતા pravin ram સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે. તેમણે આ મામલે ડીજીપી વિકાસ સહાયને પણ કેટલાક વિધેયક સવાલ કર્યા છે. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi, તેમને
pravin ram જ્યારથી ઘેડમાં યાત્રા કાઢી છે ત્યારથી ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું છે. તમારે કામ કરવું નથી અને જ્યારે કોઈ કામ કરે અથવા તો તમને અરીસો દેખાડે એટલે તમે ભાજપના નેતાઓ પોલીસને આગળ કરીને ખોટી ફરિયાદો કરો છો. જે રીતે pravin ram ઉપર કેશોદમાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં એ હોડી લઈને જાય છે, ચેક કરવા માટે જાય છે. વિરોધ કરવો એ અંગ્રેજોની સરકારમાં પણ ગુનો નહોતો, અથવા તો અવાજ ઉઠાવવો, લોકોનો અવાજ ઉઠાવવો, સરકારનું ધ્યાન દોરવું, તંત્રનું ધ્યાન દોરવું, આ તો ફરજ છે. સમાજના આગેવાનો હોય, સમાજના ગુજરાતના નાગરિકો હોય કે નેતાઓ હોય, તમામને અધિકાર છે. પણ જે રીતે પ્રવીણ રામની ઘેડ યાત્રાને એટલો બધો રિસ્પોન્સ મળ્યો છે કે લોકો ભાજપથી ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે દિલ્હીથી અહીંના નેતાઓને ઠપકો મળ્યો છે. મેં સાંભળ્યું છે કે દિલ્હીથી એવો ઠપકો મળ્યો છે કે તમારાથી કામ થાય તો ઠીક છે, નહીં તો તમે હવે આશા ન રાખતા. અને તાલુકા જિલ્લા પંચાયતમાં ભાજપના સુપડા સાફ થઈ રહ્યા છે, ત્યારે ભાજપના નેતાઓ હજી પણ કામ કરવાને બદલે, લાજવાને બદલે ગાજે છે. તમને શરમ આવવી જોઈએ. તમારા વિસ્તારમાં આટલું પાણી ભરાય છે અને એક જે નાગરિકો, અને Pravin Ram પણ સાથે ગયા અને તમને અરીસો બતાવ્યો પાણી ભરાવાનો, એમાં તમે એફઆઈઆર કરી દીધી અને તમે એમ માનો છો કે એફઆઈઆરથી ડરી. તમે chaitar vasavaને 81 દિવસ ખોટા જેલમાં નાખ્યા, ફળ શું મળ્યું? આખો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો એ ભાજપથી વિરોધ થઈ ગયો. ભાજપના નેતાઓને ઘૂસવાની ના પાડી દીધી. સેમ થિયરી પ્રવીણ રામમાં તમે અપનાવી રહ્યા છો. તમે પોલીસને આગળ કરો છો. તમને દિલ્હીવાળાએ કહ્યું છે કે ભાઈ કામ કરો, નહીં તો તમને રવાના થાવ. એની જગ્યાએ તમે હજી પોલીસનો દુરુપયોગ કરીને pravin ram ઉપર એફઆઈઆર કરી છે. અમે જેલથી ડરવાના નથી, એફઆઈઆરથી ડરવાના નથી, પણ એક વાત હું પોલીસ અધિકારીઓને કહેવા માંગુ છું, ડીજીપીને કહેવા માંગુ છું, ક્યાં સુધી દલાલી કરશો ભાજપની? એક ફોન આવી જાય ભાજપનો એટલે તમે દલાલીઓ ઉતરી આવો છો. તમે શપથ લીધા હતા ત્યારે તમને ખબર છે કે નથી ખબર? અને શપથ લીધા હોય એ તમને ન ખબર હોય, તમે પોલીસ છો એ તમે ભૂલી જતા હો. તમને એમ લાગતું કે અમે ભાજપના પટ્ટા પહેરીને નીકળ્યા છે, કારણ કે 30 વર્ષથી આ ધંધો ચાલે છે. તો એક વાત કાન ખોલીને સાંભળી લેજો, સત્તા ક્યારેય કોઈની કાયમી નથી. 2027માં જેણે જેણે પોલીસ અધિકારી, પોલીસ કર્મચારીઓએ aam admi party કે સામાન્ય નાગરિક ઉપર અત્યાચાર કર્યો છે, ખોટી ફરિયાદો કરી છે, એનો હિસાબ 2027માં કરવામાં આવશે, યાદ રાખજો તમે. એટલે તમે આ વાતથી ભાજપની દલાલીઓ કરવાનું બંધ કરી દેજો.
સાંભળી લો. હવે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhaviને તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને તેમનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળી રહ્યો છે, કેમ કે એક બાદ એક આમ આદમી પાર્ટીના નેતાઓ સામે જે ફરિયાદ થઈ રહી છે, એફઆઈઆર નોંધાઈ રહી છે, તેના કારણે તેઓ રોષે ભરાયા છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.